યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ સાત બે હજાર પચીસ. જામકંડોરણામાં મેઘરાજા મંડાઈ ગયા છે. બપોર પછીનો ટાઈમ છે. જો અત્યારે લગભગ પંદર વીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો, વરસાદ ચાલુ છે ધોધમાર. અને ખેડૂતો માટે ખુશીના સમાચાર, કારણ કે મેઘરાજા વરસી રહ્યા છે. ઘણા સમયથી આ બ્રેક હતી, આજે પાછો ચાલુ થઈ ગયો છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં જરા કમેન્ટ કરીને જણાવવા નમ્ર વિનંતી. મિત્રો, અત્યારે જામકંડોરણામાં ધોધમાર વરસાદ પડે. બહુ છે. હા, તમારે ત્યાં વરસાદ હોય તો કમેન્ટ કરજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો. લાઈક થાય મફત, સબસ્ક્રાઈબર થાય મફત, વગર ટેન્શન લીધે, કારણ કે ખેતીને અને વરસાદને લગતી માહિતી તાત્કાલિકના ધોરણે મળતી રહે આપણા ચેનલમાં. ખેડૂત મિત્રો માટે ઉત્તમ તક છે. અત્યારે ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. જોઈ લ્યો મિત્રો, પાણી પાણી કરી નાખ્યું. થોડીક વારમાં પાણી પાણી થઈ ગયું. ધબધબાટી બોલાવી, ભૂકા કાઢ નાખ્યા ભૂકા. પૂર આવ્યું નથી કેદું, આજ પૂર આવવાનું છે. પૂર, નદીઓ નાળા છલકાવાના છે. હડમતિયા વરસાદ નથી. હડમતિયા ગોંડલનું કયું ગામ ભાઈ? ગોંડલનું હડમતિયા. ઓકે, હડમતિયા. જો અહીંયા તો પાણી ભરી દીધા બજારોમાં, પાણી ભરી દીધા બજારોમાં. જુનાગઢ લોધિકા રાજકોટ એક્સપ્રેસ, ઓહો હો હો, ભરી મૂક્યા ઓલા ભાઈને બિચારાને કારણ વગરના.
મિત્રો, લાઈક કરતા જાજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ખેતીને લગતી, વરસાદને લગતી એની માહિતી મળતી રહે આપણી આ ચેનલ એટલે કે SJ Farming Life માં. ધોરાજી તાલુકાનું હડમતિયા. ઓકે, તમારે કાલ હતો એટલે આજ નહીં આવે ભાઈ, અમારે આજ જરૂર છે અહીંયા. દીધી હો, પણ બખબખિયા બોલાવી દીધા, એ બખબખિયા. ચાલ, પાણીની પાઇટ ભરી દીધી હો થોડીક વારમાં. ઓ my God, જો ને આ રિક્ષા વાળા ભાઈ ઉડાડ્યા જાય, આમાં કોકની દેવાઈ જાય. ટુ વ્હીલ વાળાને બિચારાને શું સમજવું, ભરી મૂક્યા હાવ. ફોર વ્હીલ વાળા ઉડાડ્યા જાય બિચારા. એટલે ફોર વ્હીલ લઈને જતા હોય તો આપણે ધ્યાન રાખવું, કોઈને ભરી ન મૂકવા હો, કારણ કે બિચારા કોક કોરા હોય અને ફોર વ્હીલ વાળો જતો હોય તો ઉડાડીને ભરી મૂકે એને.